જય માતાજી મિત્રો, તો આજે આપણે મેગીની ચેલેન્જ રાખી હ. તો મેગી બનવાનું ચાલુ જ છે, તમે જુઓ. તો મેગી બનવાનું ચાલુ હ. આપણો કારીગર યુવરાજ હ. કેટલી વાર લાગશે યુવરાજ?
હજી 5થી 6 મિનિટ થા.
5થી 6 મિનિટ થાય ને? તો મેગી બનવાનું ચાલુ હ. તો આપણે મેગી બની જાય પછી ચેલેન્જ ચાલુ કરવાની હ. તો તમે જોડાયા રહેજો આ ચેલેન્જમાં. તો મિત્રો, આપણે મેગી બનીને કમ્પ્લીટ થઈ જઈએ, તો તમે જુઓ. તો આપણા યુવરાજ કારીગર મેગી બનાવવા બેઠા છે. ચીવી બનાવી જુઓ તમે. તો હવે કમ્પ્લીટ બની જઈએ મેગી. તો હવે કમ્પ્લીટ મેગી બની જઈએ. તો હવે ચેલેન્જ હવે ચાલુ કરીએ આપણે. તો મેગી કમ્પ્લીટ બની જઈએ. તો આ ચેલેન્જ કઈ રીતના હ એ આપણે યુવરાજને પૂછી લઈએ.
આ ચેલેન્જ એવી રીતે હ કે જે 2 મિનિટમાં પહેલા મેગી ખાઈ લે હ એને 500 રૂપિયા ઇનામ મળશે.
તો આ રીતની આપણે ચેલેન્જ હ. તો હવે ચાલુ કરશું ચેલેન્જ?
હવ.
તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો બધા કમ્પ્લીટ મેગી ડીશમાં કાઢીને બેસી જાય. તો આ ટાઈમર સ્ટાર્ટ કરું એટલે તમારે જેટલી સ્પીડ હોય એટલી સ્પીડમાં ખાવાનું ચાલુ કરી દેજો.
હા.
તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. તો આખો નેચર નમીન ખાવા માંડ્યો. સૌથી વધારે સ્પીડ હાલ તો યુવરાજની હ, તમે જોઈ શકો. યાસુ થોડો મંદો પડી ગયો. બધા નેચા નમી નમીન ખાઈ. તો યુવરાજને હવે પટવાના આવી હો, મેગી પટવા આવી હવે. તો હવે યુવરાજ જીતી ગયો 500. યસુ, હારી ગયા તમે, યુવરાજ ઇનામ લઈ ગયો. પહેલા ખાઈ રહ્યો.
હજુ આ તો પૂરી જ નહીં થઈ.
હજી યાર કેટલી બાકી? ડીશ ભરીને બાકી હજુ.
એનો
પૂછવી નહીં બાકી હે.
પૂરી કરી નાખી.
તો હજુ ટાઈમરમાં હજુ 1 મિનિટ, હજુ 2 મિનિટ પૂરી થવાની વાર હ અને યુવરાજ ખાઈ રહ્યો. તો યુવરાજને હવે 500 રૂપિયા ઇનામ મળશે.
તો આ ચેલેન્જના વિજેતા આપણો યુવરાજ હ. તો યુવરાજને આપણે પૃથ્વીનાથે 500 રૂપિયા ઇનામ અલાઈ દઈએ. તો પૃથ્વી, 500 રૂપિયા ઇનામ. તો યુવરાજ 500 રૂપિયા ઇનામ જીતી ગયો, જોઈ શકો. તો યુવરાજ હસવા માંડ્યો હવે.
મેગી તો ના જીતવા દઉં આયન.
સ્પીડ જબર હતી હો તારી.
તો તાર.
તો મિત્રો, આજની ચેલેન્જ અહીં પૂરી થાય છે. તો આવી ચેલેન્જ જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો,
લાઈક કરો
અને શેર કરો.
જય માતાજી.